તો અમારે જવું છે બર્થડે ની પાર્ટીમાં આજે.
આપણે છે ને પાર્થભાઈની પાર્ટી આપણે કેફે બિસ્ટા છે, ત્યાં આપણે રહી ગઈ છે, અમારા મિત્રનું જ છે. લગન ગાડાની સિઝન હાલે એટલે ધીમે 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 લગન ગીત ચાલુ હોય ને મારો રામ મામો ગાડી હાંકતો હોય. હા હા હા, જાણે કે વરાજો ભાગ્યો. પાર્થ, હેપી બર્થડે બેટા.
Thank you.
હું આપવાનું છે પાર્ટીમાં આજે?
ખબર મારી આમ ઘરમાં તો એવડી મોટી વાતો મારી
મોઢામાં ચોવીસ કલાક માવો હોય એટલે બહુ બોલાય.
એ તો
ફર્સ્ટ ટાઈમ પીઝો ખાવો, કેવો પીઝો હોય આ કાળીએ તો લાગુ થાય હો ને.
હા હા, ફાઇનલી ભાઈ પીઝા આવી ગયા છે અને હવે રામીમાં પીઝાની બહેડાટી બોલાવવાના છે. રામીમાં શું ઓર્ડર કરશો મિસિસ ભારતી સોલંકી?
બસ હવે વિચારીએ હું ઓર્ડર કરીએ નહીં.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જ હશે? પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય મો બગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે અને આજે બ્લોગ આપણે કર્યું છે સાંજના પાંચ વાગ્યા પછી, કારણ કે આખો દિવસ તમારા ભાઈ મેરે ટાઈમ નહોતો રહ્યો એટલા માટે થઈને. ને આજે અમારે જવાનું છે અત્યારે વેરાવળ, કારણ કે આપણા જે મિત્ર છે ડાકીભાઈ, બરાબર, એના છોકરાનો બર્થડે છે. તો એ કે પરેશભાઈ તમે આવો, આપણે કંઈક સેલિબ્રેશન કરીએ, બરાબર, કંઈક કેક બેક કાપી છે. મેં કીધું ભાઈ હું તો યાર કેક ને એવું એ ખાતો નહીં. મને કે પરેશભાઈ આવો નહીં બને, છોકરાને બધા મજા કરશે. તો મારા મિત્રનું કેફે છે અવરગીરી સોમનાથવાળા જે દિવ્યેશભાઈ છે એનું કેફે બિસ્ટા કરીને છે વેરાવળની અંદર. તો ક્યાં જશું, ક્યાં કેક બેક કટ કરશું, થોડો ઘણો એન્જોય કરશું, છોકરાને મજા આવશે. અને પછી કે સોમનાથ જશું ને પછી ખાવા, બરાબર સમજાઈ ગઈ શું કરવા જવાનું છે.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જય જય શ્રી કૃષ્ણ.
કેમ છો, મજામાં?
બસ એકદમ મજામાં. તો કહો મારે જવું છે બર્થડે ની પાર્ટીમાં આજે કેક ખાવા.
તારું પાયલું, ઓહો હો, ઇન્સ્ટાગ્રામમાં આનું હેલો મિત્રો, તમે આને છે ને ભારતી સોલંકી કરીને આઈડી છે ઇન્સ્ટાગ્રામમાં, તમે જોજો મિલિયનમાં વ્યૂઝ આવે.
હાલવા દો હાલવા દો તમે તારે.
વાહ ભાઈ વાહ, મરી ગયા અમે ભાઈ, વિડીયો બનાવી બનાવીને મરી ગયા, પણ કોઈ દી વિડીયો મિલિયનમાં નથી ભેગો. ના આને એક વિડીયો ખાલી એમ બોલે નાખી દે ખાલી તો પણ વિડીયો મિલિયનમાં જાય.
કેરીના ફળ મીઠા હોય ને એટલે કહેવત છે ને કે ઉતામળે કેરી ખાઈ લીધી કેવી લાગે, ખાટી લાગે. એટલે નિરાંતે કેરી ખાય ને તો પાકી જાય ને તો બહુ મસ્ત.
એટલે અમે ખાટી કેરી ખાધી એવું છે?
તમે ખાટી કેરી ખાધી, મેં મીઠી ખાધી, એટલે જો
ફાઇનલ છે? હે ભાઈ, સાચી વાત છે લા?
નહીં, હંસભાઈ ને બધા હાથમાં આવી ગયું સાવવાનું, એટલે સાવવા વળગી ગયો.
તો હું વાર છે હવે?
બસ કઈ.
રામીમાં ક્યાં ગયા?
રામીમાં તૈયાર થઈ આવે.
હે ચલો, જય દ્વારકાધીશ રામીમાં.
રામીમાં ક્યાં એ?
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બધાને જાજા જય શ્રી કૃષ્ણ.
રામીમાં કે મારે ક્યાંય આવવું તો નહીં, પણ આના હાટું થઈને આવે ઈ કે ઈ છોકરો ઈ કે ઓલો રડે ઈ કે ને એને છે ને મારી મમ્મી એવું એવા કર્યો ને કે એના સિવાય બીજી ક્યાંય રહેતો પણ નથી. એટલે બરાબર હવે મારો પરમ મિત્ર રામ યાદવ આવે છે, એટલે બસ રામભાઈ આવે એટલે પછી આપણે આપણી ગાડી લઈને નીકળી આપણે વેરાવળ. લગન ગાડાની સિઝન હાલે એટલે ધીમે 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 લગન ગીત ચાલુ હોય ને મારો રામ મામો ગાડી હાંકતો હોય. હા હા હા, જાણે કે વરાજો ભાગ્યો જાન લઈને, જાન એ બધી પાછળ બેઠા. હે ઓલી ક્યાં ગઈ એક?
આરી.
હા, મેં કીધું આ ક્યાં ગઈ ને આ ક્યાં બેઠો ગાંડીગીરનો હાવજ? જો ક્યાં બેઠો ગાંડીગીરનો હાવજ, મારે મેરે બેઠો. આ હજી છે હારું દોઢ ટાંગું અને એને આગળ બેસવું જોઈએ. શું ગોતે એને છે ને, એક ફેમિલી એટલી ખરાબ આદત છે ને, ગધનો ગમે દઉં ને મોઢામાં બે દાંત આવ્યા ને ગમે દે ને મોઢામાં જ નાખીએ. ચાલો હવે અમે છે ને વેરાડ પૂગવા આવ્યા તો જઈએ સીધા સાહેબના ઘરે. જાવું ને? વંદનાબેન કેમ છો, મજામાં?
બસ મજામાં.
ક્યાં બર્થડે બોય ક્યાં? પાર્થભાઈ અહીંયા આવો, અહીંયા આવો. એ આ આને આને આપણે કેક ખાવા લઈ જવાનું છે. પાર્થ હેપી બર્થડે બેટા.
Thank you.
શું આપવાનું છે પાર્ટીમાં આજે?
જઈ આગળ કે વિશે
ખબર નહીં, ખબર નહીં.
હે સરપ્રાઈઝ. મેં મેં છે ને મેં તારા પપ્પાને કીધું કે હું છે ને પાર્થને બર્થડે આપું, આપણે તને છે ને વ્યવસ્થિત.
ખબર છે બચ્ચે બચ્ચે
શું ખબર છે તને? કા કેક નહીં, અમારે ક્યાં જવાનું છે તને ખબર છે?
કે
સોમનાથ.
ક્યાં જવાનું છે? ના, અમે એક સિક્રેટ હોટલ આના માટે રાખી છે, બરાબર? ત્યાં જવાનું છે, પ્લાનિંગ છે, ત્યાં જવાનું છે. પણ અમારો ગાંડીગીરનો હાવજ રહેતો નથી કા
હમ એને રહેવું નથી ને જાવું બાયણે બાયણે.
રહે કે નહીં? સાહેબભાઈ નોકરી ઉપર, સાહેબને આવતા હશે. મેં ફોન કર્યો તો મને કે કેટલા વાગે છૂટે?
ટાઈમ થઈ ગયો હાલ.
ટાઈમ થઈ જ ગયો છે ને. હાલો ભાઈ, સાહેબ આવે ને પછી અમે જઈએ છીએ. આજે તો જો અત્યારે બર્થડે ની પાર્ટી લઈ પણ લીધી. કેમ છો સાહેબ, મજામાં?
બસ મજામાં.
ભારી વાર લાગેલી તમે. મારા વિડીયોમાં તમે બોલો, તમારા ઘરના વિડીયોમાં કેમ નથી બોલતા? એટલે કઈ હું કઈ અબુલા છે એવું કઈ છે?
ના, એવું નહીં.
હે રમવામાં?
બોલા ખાવું હોય સાહેબ, એને કામથી જાવ હોય એટલે વહેલા મોડા થતા હોય એટલે થાકતો હોય, ફરી બોલી પણ ન શકતા હોય અમુક સમય, કારણ કે નોકરી જેવી છે.
એટલે એવું નથી કે અટ અટાણે એવું નથી ને કે એને ગાડે બેઠા ને ત્યાં ખાવું એટલે કે એને એના વખાણ કરે એવું નથી ને?
એવું કાંઈ નહીં.
હે હેમંતબેન એવું કઈ નથી ને એમ?
હવે તને ખબર મારી આમ ઘરમાં તો એવડી મોટી વાતો મારી હારે કરતા હોય.
પણ મોઢામાં ચોવીસ કલાક માવો હોય એટલે બહુ બોલાય નહીં.
એ તો આ પ્રસાદી હોય ને એમ.
હા બરાબર, પર્સનલ હોય.
તો હવે નીકળશું સાહેબ, અમે ક્યારના છોકરા ભીખાય છે, અમે તમારે રાહ જોતા હતા. મેં કીધું સાહેબ આવે પછી આપણે નીકળીએ, બરાબર? હાલો રામ, એમાં નીકળશું કે હવે હું ખાવો?
જય હાલો.
પીઝો ખાવો?
પીઝો.
પીઝો ખાવો રામી માને.
આ ફર્સ્ટ ટાઈમ પીઝો ખાવો, કેવો પીઝો હોય, આમ તાણીએ તો લારું થાય હો ને.
એ હા હા, હાલો તો સાહેબ નીકળી જા હું હવે.
હા, આજ તો ખાવું.
ચાલો, રમીમાને પીધું આપણે ખવડાવીએ.
આપણે છે ને પાર્થભાઈની પાર્ટી આપણે કેફે બિસ્ટા છે, ત્યાં આપણે રહી ગઈ છે, અમારા મિત્રનું જ છે, બરાબર? અહીં તમે પાર્ટી હોય, બર્થડે હોય, એનિવર્સરી કંઈ પણ હોય તો ભાઈ બેસ્ટ લોકેશન છે. હું તમને આની અંદર બતાવું. મિત્ર કરણ, કેમ છે, મજામાં? સાહેબના છોકરાનો બર્થડે છે, વ્યવસ્થામાં કંઈ ઘટવું ન જોઈએ, બરાબર? અને ભાઈ બાકી લોકેશન બહુ જોરદાર છે. અહીં જો નાના છોકરા હોય ને તો ગેમની એક્ટિવિટી પણ બહુ ઘણી બધી છે. તમે અહીં આવો ને તો એક્ટિવિટી મળે, ઘણા ડિસ્કાઉન્ટ ને બધા ઓફર હાલતા હોય. અત્યારે કંઈ હાલે છે કે પીઝા બીજામાં ઓફર કંઈ?
વન ફોર્ટી નાઇનમાં બે પીઝા.
વાહ ભાઈ વાહ. ચાલો તો હવે જઈએ અમે ઉપર. ફાઇનલી ભાઈ આપણે જેની આતુરતાથી રાહ જોતા હતા કેક આવી ગઈ છે, બરાબર? અને આપણે સરપ્રાઈઝ પાર્ટી પાર્થભાઈને આપી છે. પાર્થ દીકા, કેવી લાગી તને પાર્ટી?
સારી.
હે સારી, બેસ્ટ લાગી?
એકદમ સારી, ખાવાની લારું પડી જાય હા.
તને કેવી લાગી? હે આ તો ગધનો સમસી લઈને જ ઉભે કે આને આને સેટો રાખજો. અરે ભાઈ બર્થડે ભાઈનો છે એ તો તારે કેક નથી કરવાનો, તારે તારે કેક ખાવાની શું કરવાનું છે? તારે કેક ખાવાની છે, તારે કેક કટ કરવાની છે. રેડી? તો ચાલો ભાઈ હવે છે ને આપણે કેક કટ કરી નાખીએ.
હાલ કટ કર, કટ કર મિલ.
ધીમે ધીમે. તું દીદીને ખવડાવ.
થઈ ગઈ છે ને હવે બધા લોકો પડી ગયા છે કેક ખાવા માટે. કોંગ્રેચ્યુલેશન ભાઈ ફરી એક વખત. હે લે, આ છોકરાનો મોટો મામો તો રહી ગયો. લે હાલો હાલો રામ મામા, હાલો ભાઈ રામ.
હજી મારું બાકી છે.
હજી છે ને ભાઈ, આ હજી તો અમારા ફોટા પાડવા ગયા તો છોકરા આખા કેકની છે ને આમ લાગણીની ચિંદ ભિંદ કરી નાખી છે. ચાલો ભાઈ હવે રામ રામ મામાનો વાર આવ્યો. હાલો હાલો રામ મામા, happy birthday to you Ram મામા. ફાઇનલી ભાઈ પીઝા આવી ગયા છે અને હવે રામીમાં પીઝાની બહેડાટી બોલાવવાના છે. રામીમાં બહેડાટી બોલાવી નાખો પીઝાની. ઓલો ક્યાં ગયો ગાંડો? એ એલી ભાઈ પીઝા આવી ગયા, તું ક્યાં રખડે? તારા હાટુ તો પીઝા મંગાવ્યો યાર. નથી ભાગતા? હાલો તો તું આવું, હાલો તો ચાલો ભાઈ હવે છે ને પેલા છોકરાને નાસ્તો કરાવી દઈએ. ચાલો હેતવીબેન, તો આપણે શું ઓર્ડર કરશું? હેતવીબેન ને એક તો મારી જેમ કે વાસ્તા થવાનું હતો ને, હેતવીબેન મેનુ લઈને બેસી ગયા ને કે આપણે ચાલો શું ઓર્ડર કરશું, શું ઓર્ડર કરશું મિસિસ ભારતી સોલંકી?
બસ હવે વિચારીએ હું ઓર્ડર કરીએ નહીં પછી કહીએ.
રામીમાં જો પૈસા લઈ લઈને બેઠા ઈ કે પછી તમે જમી લો પછી હું જમી, કારણ કે બાકી ભાઈ રહી નહીં. ચાલો બધા બેસી ગયા છે ભાઈ. હવે છે ને આપણે મેનુ બધા છે ને એ પેલા વાંચી લઈએ અને જેને જે ખાવું એને ઓર્ડર કરી દઈએ આપણે. કા બધા લોકો જમવામાં વ્યસ્ત છે. જો શું કે મજા આવી ગઈ કે
બહુ મજા આવી ગઈ હો.
સાહેબ તમને?
એક નંબર.
મને નથી મજા આવી, ખોટું શું કેવું. વંદનાબેન તમને? થોડી પચાસ ટકા જેટલી, કારણ કે આમને બધે છે ને સૂટ ખાવા વાળા ને એ બધી પિક્સમાં એમાં મજા ના આવે અમને. કે ખોટી વાત છે મિસિસ ભારતી સોલંકી? રામીમાં હું કે
આના કરતા તો ઘેર પાણીપુરી ખાઈ લીધી હોત કે પાવભાજી ખાઈ લીધી હોત તો આ બાર
હા હું કે વંદનાબેન
તો ખાવાની હે પાણીપુરી. પચાસ ટકા સારું હતું, બાકી મજા ન આવી.
પચાસ ટકા કા છૂટું નો ખાય ત્યાં લગી?
આના કરતા તો ઘેરે ભજીયા કરીને ખાધા હોત તો મજા આવી જત.
સાહેબ તમારે શું કહેવાનું છે?
મને તો આ બહારની બહુ મજા જ નથી આવતી, કારણ કે અમે બહારનું ખાઈ ખાઈને ધરાઈ ગયા.
<laughs>
હોટલ નો તો માણસ ને મોહ છે, બાકી ઘેરની મજા આવે.
મારે તો પાણીપુરી ખાવાની હે.
કઈ વાંધો નહીં ભાઈ. છે ને આ ખરેખર મારા મમ્મીની કેમ, કારણ કે આપણે છે ને સૂટ ખાવા વાળા ફિક્સમાં આપણે મજા આવે નહીં, કારણ કે એ પૂછે કે આ ખાવું આ ખાવું, એનું જે થાળીમાં ઘટે આવી જવું છે. રેડી મિત્રો, તો હવે આ વિડીયોને આપણે એન્ડ કરી દઈએ. વંદનાબેનની પણ યુટ્યુબ ચેનલ છે ડાકી વંદના કરીને, બરાબર મેન્શન કરી દે, અહીંયા સપોર્ટ કરજો. અને બસ આ વિડીયોને એન્ડ કરીએ. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.